કેશોદમાં શિયાળાની શરૂઆતમાં જ તસ્કરો બન્યા બેફામ. કેશોદના આંબાવાડી પાસે આવેલ વેરાવળ પીપલ્સ બેંકની સામેની ગલીમાં ધોળા દિવસે લાખોની રોકડ રકમ તથા અંદાજે 10 તોલા સોનાના દાગીનાની ચોરી થતાં ભારે ચકચાર મચી ગઈ છે. કેશોદમાં હમણાં હમણાં ચોરીના બનાવ વધવા લાગ્યા છે, ત્યારે પોલીસ સજાગ થવું પડશે. ચોરી બાબતે જાણ થતાની સાથે જ કેશોદ અને જૂનાગઢ પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે હાલ તો લક્ષ્મી હેન્ડલૂમ નામે કેશોદમાં હેન્ડલૂમના વેપાર કરતા પરિવારના લોકો રવિવારે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ગયેલા, ત્યારે દિવસ દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવ્યું હતું અને રોકડ રકમ, સોનાના દાગીનાની ચોરી કરી ગયા હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે મકાન માલિક કાનાબારની ફરિયાદ લઈને આ બનાવની વધુ તપાસ હાથ ધરી છે.
કેશોદમાં ગંભીર રોગોની સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની ટીમ હવે એક જ સ્થળે ઉપલબ્ધ. કેમ કે આવકાર હોસ્પિટલમાં સ્ત્રી તેમજ બાળ રોગ, હાડકા તેમજ કાન નાક ગળાનો વિભાગ, ડેન્ટલ સર્જન, ફિઝિયોથેરાપી વિભાગના અનુભવી ડોક્ટરો દ્વારા 24 કલાક સારવાર રહેશે ઉપલબ્ધ. તો કેસ નોંધાવવા આપેલા નંબર પર કોલ કરો.